શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર આવેલી અક્ષરધામ ટાઉનશીપ ખાતે રજત જયંતિ વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત તારીખ સાત એક બે હજાર ચોવીસને રવિવારના રોજ સ્નેહમિલન સમારોહ તથા તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ તરીકે સ્પાન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના શ્રી પરેશભાઈ ચૌધરી, દીપ પ્રાગટ્ય શ્રી ભાવેશભાઈ બી પટેલ, શ્રીજી બુલિયન, સમારોહના ઉદ્ઘાટક શ્રી ભરતભાઈ પટેલ ચોકસી, મુખ્ય મહેમાન શ્રી ભરતભાઈ બી પટેલ, પ્રમુખ, તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ, આમંત્રિત મહેમાન તરીકે શ્રી પ્રતિકભાઈ મણિયાર, સ્વાગત પ્રમુખ શ્રી મુકેશભાઈ પટેલ દરબાર, શ્રી રાકેશભાઈ પટેલ દુધી તથા ઇનામના દાતા શ્રી લક્ષ્મણભાઈ આઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી ડાયાભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. અક્ષરધામ ટાઉનશીપને પચીસ વર્ષ પૂર્ણ થતાં સમગ્ર સોસાયટીના રહીશોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, જેમાં વિવિધ સમાજના લોકો વસવાટ કરે છે અને સૌ એક પરિવારની જેમ સમગ્ર વર્ષ દરમિયાન આવતા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે અને સૌ આગેવાનો અને હોદ્દેદારો તથા યુવાનો એક સંપથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજના સમારંભમાં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું, જ્યારે ભગવાન શ્રી રામના કળશની પૂજા અર્ચના સોસાયટીના સૌથી વડીલના હાથે કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે સૌ સોસાયટીના તેજસ્વી તારલાઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
અક્ષરધામ ટાઉનશીપને પચીસ વર્ષ પૂર્ણ થતાં આજે રજત જયંતિ વર્ષની ઉજવણી શ્રી પરેશભાઈ ચૌધરી અને શ્રી ભરતભાઈ પટેલના હસ્તે કરવામાં આવી હતી અને સોસાયટીના રહીશો અને યુવાનો દ્વારા આકાશમાં આતશબાજી સાથે ખુશાલી સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા શ્રી ભરતભાઈ પટેલ દ્વારા ગ્રાહક સુરક્ષા બાબતે કેટલાક સૂચનો કર્યા હતા, જ્યારે શ્રી પ્રતિકભાઈ મણિયારે પણ સોસાયટીના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી. જ્યારે રજત જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે સોસાયટીના સિનિયર સિટીઝન એવા વડીલોનું પણ સન્માન અને આદર સત્કાર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે ભગવાન શ્રી રામના નારા સાથે દીપ પ્રગટાવીને સૌ મહેમાનોએ ખુશી સાથે રજત જયંતિ વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.